નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને જીમખાના જુનાગઢ દ્વારા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા અધ્યક્ષ જુનાગઢ જીમખાનાની પ્રેરણાથી જિલ્લા વહીવટીતંત્ર અને જુનાગઢ જીમખાનાના સંયુક્ત ઉપક્રમે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. 2 દિવસીય ચાલનારા ટુર્નામેન્ટમાં બહોળી સંખ્યામાં વિવિધ કચેરીના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ જીમખાનાના સભ્યોએ ભાગ લીધો, જેમાં બહેનો માટે અને 23 માર્ચના રોજ ભાઈઓ માટે સ્પર્ધા થશે તેમજ વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. ટોસ ઉછાળીને ટુર્નામેન્ટનો શુભારંભ થયો. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા દ્વારા ટોસ ઉછાળવામાં આવ્યો. આ તકે તેઓએ પણ બેડમિન્ટન રમી અને સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો.